પોરબંદરના માધવપુર ગામે માધવરાયજી મંદિર ખાતે દર વર્ષે ચૈત્ર સુદ નોમથી પાંચ દિવસનું લોકમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે રાજ્ય સરકારે માધવપુરના મેળાને સમગ્ર ગુજરાતમાં ઉજવાય તેવું આયોજન કર્યું છે. એના ઉપક્રમે surat જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક એપ્રિલ બે હજાર પચીસના રોજ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે તેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પોરબંદરના માધવપુર ગામે માધવરાયજી મંદિર ખાતે દર વર્ષે ચૈત્ર સુદ નામથી પાંચ દિવસ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે રાજ્ય સરકારે માધવપુર મેળાને સમગ્ર ગુજરાતમાં ઉજવાય તેવું આયોજન કર્યું છે, જેના ઉપક્રમે surat, વડોદરા, અમદાવાદ તેમજ દેવભૂમિ દ્વારકામાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. ત્યારે surat જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક એપ્રિલ બે હજાર પચીસના રોજ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે ઉત્તર પૂર્વીય રાજ્યના બસો કલાકારો અને તેમજ ગુજરાતના બસો કલાકારો દ્વારા લોકનૃત્ય આ કાર્યક્રમમાં ભજવાશે. ચારસો કલાકારોના નિવાસ તેમજ ભોજન સહિતની વ્યવસ્થા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવશે. ત્યારે એક એપ્રિલના રોજ સુરતના લોકોને આ કાર્યક્રમમાં નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. તો બીજી તરફ સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ પર કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવશે.
બાળકોનું વેકેશન્સ પણ ચાલી રહ્યું છે, એટલે આપના થકી અમે surat શહેરના લોકોને અપીલ કરીએ છીએ કે પ્રથમવાર ગુજરાત સરકાર ખૂબ મોટા પાયા ઉપર નોર્થ ઇસ્ટ અને ગુજરાતના ઈસ્ટ અને વેસ્ટ બંનેના કલ્ચર્સને મળીને પહેલી વાર ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ખૂબ મોટું સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે અને એમના વેકેશન્સ પણ અત્યારે બાળકોની ચાલે છે, એટલે આપના થકી અપીલ છે surat શહેરના લોકોને કે આ સાંસ્કૃતિક કાર્યક્રમને માણે. પહેલી તારીખે સાત વાગ્યા એ કાર્યક્રમ ચાલુ થશે, એટલે છ વાગ્યા સુધી લોકો પહોંચી શકે છે.
સરકારના રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ અને પ્રવાસન વિભાગ દ્વારા પોરબંદર માધવપુર ઘેડ ખાતે જે દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂકમિણીજીના લગ્ન પ્રસંગ જે ઉજવવા માટેનો મેળો દર વર્ષે યોજાય છે. એ જે માધવરાયજીનું મંદિર જે પોરબંદર ખાતે છે, અંદાજિત પંદરમી સદીમાં જે બાંધવામાં આવેલ છે અને એનું એક ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ છે અને એને ઉજવવા માટે આપણે એક પૂર્વોત્તર રાજ્યોના બધા જ કલાકારો અહીંયા આવે છે અને એક ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને આનો જે મેળો છે એ દર વર્ષે ઉજવાય છે. આપણે ચાલુ વર્ષે માધવપુર ઘેડનો મેળો છે એ ત્યાં સુધી મર્યાદિત ન રાખતા ગુજરાતના મોટાભાગના મહાનગરોમાં આની ઉજવણી જે છે ગુજરાત સરકારે કરવાનું નક્કી કર્યું છે અને એના જ ભાગરૂપે આગામી પહેલી એપ્રિલે surat ખાતે પણ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એની એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ પ્રસંગની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ.
surat સાથે જ વડોદરા, અમદાવાદ, દેવભૂમિ દ્વારકા ખાતે પણ અલગ અલગ દિવસોમાં જે એકથી દસ તારીખ સુધી જે મેળો ચાલવાનો છે એની ઉજવણી કરવામાં આવેલ છે. surat ખાતે પણ જે જે ઉજવણી છે એ પહેલી એપ્રિલે, જેમ મેં વાત કરી, એ પહેલી એપ્રિલ બે હજાર પચીસમાં રોજ ઉજવવાના છે. સાંજે છ વાગ્યાથી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એક ઉજવણી કરવાના છીએ અને એમાં પૂર્વોત્તર રાજ્યોના ઓલમોસ્ટ બસો જેટલા કલાકારો અને ગુજરાતના બસો જેટલા કલાકારો, એટલે આમ મળીને ચારસોથી વધારે કલાકારો છે. એક રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને જે બતાવશે કે શ્રી કૃષ્ણજી અને રૂકમિણીજીના વિવાહને ના પ્રસંગને જે ઉજવણી કરવાવાળું જે પ્રસંગ છે, આને લગતા આની થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે યોજવાના છીએ. અને જેમ મેં વાત કરી, ઇન્ડોર સ્ટેડિયમ surat ખાતે આપણે રાખવાના છીએ. બધી વ્યવસ્થાઓ જે છે જિલ્લા વહીવટીતંત્ર, કોર્પોરેશન અને પોલીસ દ્વારા બધી વ્યવસ્થાઓ કરી લેવામાં આવેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.